વેણ બનાવવું હો, તારું નથી હો, તું ખણી ના લે,
એને કીધું કે આ બાધા પૂરી થઈ ગઈ એમ.
એનું નથી.
આ વધાવો કેટલો
વેણ બનાવવું,
લાવો
વેણ કરી દે, કાંઈ નહીં ભાળે હો. ન્યાય બોલી જઈશ તો બધું ભાળીશ. તું કહીશ એવું તને પૂછી નહીં મેલું. ખરું તણીએ મારે ચા પેલું છે
અમારે તો હાલ હોય ચાલે કાંઈ નહીં.
ના કે અમે તો પછી અમારા બળથી હેડો ને તમે તો પછી કઈ ભાળો નહીં. એ હો વાત તને એક વાત છે કે અમારથી હેડશો ને તમે બળ વતાડશો તો અમે કન તો કઈ ભાળશો નહીં. ધૂણો અસલ થખેરો ને પછી પિયાળામાં ઘાલવા દાડો આવે અમાર તો. તો વેણાલમાં ઈ પ્રભુ ભૂપત ખૂબ ફેવર્યા ને
ઓહો, કોઈ વાત વાત છોડો.
એમ
આ ત્રણ વર્ષથી બાપા દવાખાના એટલા કર્યા છે, કોઈ બાકી જ નથી મેલ્યા. મોટા મોટા દવાખાના લે મારા બાબા નો બાબુ
બધા આ કેટલા જ રહ્યા છે.
આ વળી ઠીક છે, એ રહ્યું.
હા રહ્યું એ છે
હવે પણ અમે કઈ કેટલા રહ્યું છે. હું મારામાં દોડ્યો તકલીફમાં, પાલનપુરનો મોટો મોટો દવાખાના ફેર્યો છે.
અને કોઈ ચેરની બાધા હતી
છે બાપુ
નથી.
છે.
અત્યારે કલમ લૂંટે ચેર
એ દીવો ધરું છું બાપા, દીવો ધરું છું તારી હાલ કરી
સચ્ચી તો ધવલ નહીં આવે હો.
ના નહીં હેઠ, મને ખબર છે ને બે.
સચ્ચી તો હું બોલીશ નહીં અહીં કે કોઈનું અપમાન નહીં કરું દેવગતિમાં.
હાલ. એ ભોપા આવી ગયા.
હો.
લો બહાર.
હવે શ્રીફળ નીકળી
પથરી હાથ થઈ
સારું થઈ ગયું છે ને? તમે ત્યાં નથી ઓલા રવિવારે વાત હતા વતાડી મારી. અહીંયા બેહો.
ત્યાં રોડ્યું છે, તારા કન બધું પડ્યું છે. તો તો તું મટાડે તો અમારે તો મોન આલે, પછી તું અમને કલમ આલ તો અમે કરી આલે. શું કેવું? એ ભોપત તમને ખબર છે ને ચેરનો કોણ ભોપો છે?
હવે ઉદો ભૂપો અમારા ગામનો અમારો રૂમિયો છે.
ચિયા ગામનો.
હા, ઉદાજી.
એણે તમને ના કરી આલ્યું, તમારો ઘરનો છે તો
તો તો એવા તો કેટલાય દાતા રહ્યા પપ્પા.
અમે તો ચાય જવાના નહીં, અમે તો ભેગું કરીને બેહવાના છે.
એટલે એ તો જુઓ તો કેટલા શું કરાવે?
અમે અમે તો જવાના નથી. એ ભૂપા જતા રહ્યા ભલે જતા રહ્યા, આપણે જવાના નથી. અમે તો દાડે પાડે તમને કાયમ જોવા વધારે મળશે, ઘટવાનું અમારું નથી.
એટલું જુએ તાર ભૂપા.
એટલે આ તો શું કે ચેર આપણને કલમ નથી હોંપતી કે આપણે શું કરવા માંગવું, શું તમને બોલ કાઢવા ને એ આપણને કહેવા નથી હાલતી, એને લઈને જ ને ગમે એટલે બધે પોકો ને એમને બાધાય નહીં નડતી.
ના ભાઈ,
પણ આ ચેર આડી હતી એટલે આપણે તમને તેમાં કીધું કે નાકું મેળવું ચેર ચમ તું મને કઈ કહેવા નહીં દેતી.
કીધું છે પણ
છૂટા નહીં કરે, છૂટા નહીં થાય. દીવો કરતા બે બે થાય, બધા ચાલુ રહે ને.
હા, બધા બે થી
દીવો ચાલુ હોય એટલે બધા તો ચાલુ રહે.
દીવો તો આજનો છે, એટલો ચાર નો છે,
હા, એટલે હવે એને તો છૂટું થવું પડે એને શું
ખોટો છે તારે એને હાલ દીવો ધરું છું.
એટલે એનો નિમિત્ત કરીને છૂટું થવા દે. આપણે કંઈક રસ્તો કરે તો આપણે કંઈક કંઈક કરવા દે.
હોય.
આ બુનનું આજ બુનનું જે છે ને તમારું કરવા દે, એનું કરવા દે.
હલકાના રવિવારે આવો ને
અમારે તો રાઈટ તો ભાદરી પડશે હેઠી તમારી બે જણાને હાલ પડવાની હેઠી. લાવો ચેર એક વેણ હેડતી હતી કે કલમ કઈ. એટલે આમાં તો પક્ષ દેવી ભૂપી આવે રહી ને અમારે અહીં તમને તો અમે છૂટે ફૂટવાળા હાલો જે તૂટેથી નીકળ્યું તી આ તૂટેથી સાચું કીધા છે તો બધું મળતું જ નથી.
એને હલકાનું જે હવાશીર્યું થાય ને એ આવીને રવિવારે આ બાલ દેવાનું, પણ તમારે ત્યાં આડું ના થાય કોઈ.
આપણે મજા આપણે ત્રણે હાઈટ દાડા ના નહીં આવો તો ચાલશે. શ્રદ્ધા મેન વાર તહેવાર કદી કઈ કુકાની પરિસ્થિતિ થાય ને તે દાડે ફોન કરીશ, તે દાડે આવી જાજો, નંબર હાલતા જોત ભાઈ.
મૈસે ચમ પોરા નાળ્યો છે અંદર?
એ તો એવડું બધું કોકે વતાડ્યું છે ને તાર તો હવે ઘણી મજા હશે ને, પણ સોંથવા ના જવાય.
બે ના હેડે ને.
તો રબારીનો છોકરો છે તો કઈ પછી દીવો ભાણતો હોય તો ઓળખી જવાય કે એ ગોતતા આવે કોકે, આપણે ના જવું થાય પાછું.
આ કે હું કરું કોલી કે હું કરું એમ જ હરખું થોડું. તમારે એનું હેલકાનું જે હવાશીર્યું થાય ને એ આલી દેવાનું, અને હેલકાના રવિવારે
બસ તાર એમાં ચારે ફોન કરતું રહેવાનું. એ તો ભરપૂર પ્રૂફ આવી જાય છે. આ તમે પેલી ધોણમાં આવ્યા હોત ને તારે એ હજાર મિનિટ તો તમને દુનિયાનું કોત પરું.
હવ
આપણે માતાજી કીધું તમે એ માને હિંગળા તું કરે હો મારા બાપ જોગને ધોણો પણ રામ એટલે મારા છોકરાની છે પણ ના જાય તો વેણ ભરાઈને મારી દોષ
બતાવો.
એ ગમથી આયા તમે? હે, એટલા બધા ચમ કર્યા? એટલા બધા તો ક્ષેત્ર હાથે ના રહી ને હશે તો તો જોગણી લાયા વગર રહ્યા ને કઈ મારા બાપ ને હું ધોણતી હોય ને કદી હું લાયા વગર રહું તારના રવિવાર તો કઈ બનાવે લો વધાવો જબરદસ્ત વાત થતો તો છે ભયા.
અલા મૈસિયા મેં ના પાડી તું
દેતો કરો ભઈલું,
મૈસિયા પણ યાદ તો છે કે મૈસિયો રહ્યો ને
એ ચેક પણ નાળિયેર વધી રહ્યા છે. લો પ્રભુ
એટલે ધીરે ઢે દાદા
તો કે દવા ભર્યા ને એટલે અત્યારે તો મને પેલી મરી જાય ને તો માનતી તો નથી, પણ જયારે મારી વેળા થાય ને મારી પળ થાય તો એ જેટલી તારા ક્ષેત્રનું ખાય ને એટલી ગરી રેત મારું નામ જોગણી ને મારા બાપ તે દાડે હાલવા આવે.
પણ છોકરાને ડોશી કરી કોમ થવા છે ને.
જયારે મારી વેળા થાય ને તાર પછી એક એક પડતી હોય ને એક ઊભી થતી હોય ને તારા હાલવા આવે કે લે મારા બાપ તારું. ન કહેતા તો કઈ હોલી માને નહીં, પણ મારો વધાવો છૂટે હું છોડું જ નહીં હો. તું મારા હામો ગોગા હામો તાજી રહીશ હું જોગણી છોડવા વાળી માતા નથી. એક પાકે ન કહેતા તો વસ્તી મરી જાય તો હાલતી. મારી બે હજાર સત્તરમાં પાકેટ જીત દસ હજાર હતા. કરધણીએ હું એનું ટ્રેક્ટર રાખતો તો એના જ કાઢ્યા હતા. એને કઈ એને જ જડીતી નથી આલી હજુ સુધી. હવે બાયડીને પલચી હવે ક્યાં જાય છે ને હું જોગણી કઈ છોડવા વાળી નથી.
હું છોડવા વાળી નથી, હું ન્યાયની માતા છું. ન્યાય ના હોય ને તો તમે મને હપાડા કરો ને તો હું હપાડું ના લઉં,
અગરબત્તી નાખો ને માય.
અગરબત્તી રાખેલા.
હું હપાડું ના લઉં કોઈનું. જેમ કે હું આખા જગતની માં છું, બધા છોકરા મારે હરખા જ છે. પણ તમારી અન્યાય કરો ને કદીક તમારું હાથી દિવસથી ગોગા આમાં તાકો ને તો ગોગાના કહેવાથી ટાંપો કરી દઉં મારા બાપ. પછી પછી હું છોડવા વાળી માતા નથી. પછી ન્યાયથી હેડું, અન્યાયથી ના હેડું. એટલે કોઈ દાડો કોઈ પોપો મને ઠપકો ના હાલે કે મારે તું જ છે માય, પણ હું તો ન્યાય થાય ને એટલે વળગ્યા વગર રહું નહીં.
શું કહેતા હતા?
હું તો અગરબત્તી નાખો, બે હાથ ને ધમાડો.
ન્યાય જઉં, ન્યાય શિવી નહીં.
ના ના, કોક કોક બેઠું તો પૂછતું હતું.
લો મહેશ, આમાં વધાવો બને.
હવે થઈ જાય, બાકી ના
મહેશ મજા હો. ઉગા આમાં તાચી તો
લાવજી ગોરધન અગરબત્તી તો અંદર છે.
ઉગો એક દાડો મેલડી રળવા ઉતારવાનો છે.
હૈદુન જી તો કેટલું પડ્યું હૈદુન.
તારી ચામુંડ ભેગે કીધું, કોઈની હપાડું લઈને નહીં, તારી ચામુંડ ભેગી મેલડી છે ને એવી તમારો દાડકો
બાપુ મારું જોજો હવે, અમારે માન ભરે થયા વારે ગયો.
પેલો રવિવાર આવ્યો છે ને, પાછો ભર્યો તો
દહકો વાળવા ઉતરવાની છે.
હે,
ભર્યો તો
ઓળસી દાદુ જ પછી ઓળસી ગયા ને તો ગોગે આયા એનું પ્રમાણ પાણી જવાનું તમને
થોડો જવાબ તો હાલે.
કશું ના હાલે,
જબરજસ્ત.
હે
કશું ના હાલે.
અમે પરભારી તો કોઈ ના હાલે, ઘરની માત
હે
હવે પાંચ રવિવાર પૂરા કરો પછી પાલ છે.
હાલે. હવે તારી માતા બોલ તો કઈ કહેતી હોય કહું. હે માં ભરમણી ભરમણી તે મને કઈ ચિત્ર તો કઈ હાલ્યું નથી.
શું થાય બેસ ને
રાખશે જ નહીં, શું કેમ ને રાખે?
ઘણા ભોપા તો સારું રાખે, પછી શું કરે, પછી નહીં
આપણા કનાય ત્રણ એને હાઠે દાડા સારું જ રે.
એટલે જ ને આવું રાખે બહુ બસ.
માં ભરમણી વેણ બનાવું.
વધાવો કર્યો,
જગ્યા કરી, જગ્યા કરી થાચો આડો પર
થોડી ક્લિપ મેળજે પછી મારા
હે માં ભરમણી વેણ બનાવું.
લેતો યાર. જેવું હે રેડી.
રેડી યાર.
તું અહીં આય તો ખરી.
બરોબર ભમણી તો ખરી. બીજા દાડા તો તાર ભમણી તાર
જશ
એટલે પછી પાછો
થઈ ગયું છે.
ભરમણી ના થઈ રહ્યો, મની થઈ રહ્યા હોય. માં ભરમણી તું અહીં આય તો ખરી, કાંક રસ્તો વતાડે કહું, તું કે કહું.
વધાવો કર્યો.
ઘરે ચાક
ના હવે
અહીં ફેહી નાખી તો થઈ ના રે એને પાસે ફેહી નાખી થઈ રે ને.
એ કેમ થયા ભાઈ?
બરવાળા.
જો હું જોગણી છું, હારી એ નથી. હારા હોય ને એ માટે સારી છું ને જબર ફોંડી છું. પથરી મટી
પથરીનો દુખાવો ધર્મ પડી ગયો પડો.
એમ. બરવાડા કેટલા પૈસા ભાજીને આવ્યો હતા?
પૈસા તો અત્યારે તો સો રૂપિયા ભરવા ભરવાળાથી તો અત્યારે તો નહીં લોકો પૈસા.
બરવાડા કેટલા ભાજીને આવ્યો હતો? હા, તે દાડે કેટલા ભાજીને આવ્યો
તે દાડે તો સાતસો આઠસો રૂપિયા જેવું હોય.
એમ? ત્યાં રામની જોત છે. તને દસ રૂપિયા હાલવાની દીવામાં શક્તિ ના હોય, મન ગોગન કહેતા કઈ આવડતું ના હોય.
બાપુ બાપુ.
દવાખાને ભરી કહેતો હોય સો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા ના ગોગો પથરી કાઢતો હોય ને તને દવા કરી મેલે ને તને દસ રૂપિયા લાખવાની હિંમત ના હોય ને તો મારા બાપ ગોગન કહેતા કઈ ના આવડે.
હાચું હાચું.
નાશા હતા દસ રૂપિયા.
હમ તો.
હું એક જો.